વાંકાનેરની મિલ પ્લોટ રેલવે ફાટક ખાતે લાંબો સમય સુધી ફાટક બંધ રહેવાથી ટ્રાફિક જામની સમસ્યાના કારણે વાહન ચાલકો હેરાન પરેશાન. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર શહેરની મિલ પ્લોટ રેલવે ફાટક ખાતે લાંબા સમયથી ટ્રેનોની સંખ્યામાં વધારો થતાં રેલવે ફાટક દરરોજ કલાકો સુધી બંધ રહેવાના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સાથે જ રેલવે ફાટક અવારનવાર અને લાંબો સમય સુધી બંધ રહેવાથી રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાય છે, જેના કારણે સ્થાનિક વેપારીઓને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મિલપ્લોટ રેલવે ફાટક ખાતે અવારનવાર સ્થાનિક સામાજિક અને રાજકીય અગ્રણીઓ દ્વારા ઓવરબ્રિજ અથવા અંડરબ્રિજ બનાવવાની માંગ કરવામાં આવી હોય છતાં પણ તંત્ર દ્વારા આ મામલે કોઈપણ કામગીરી ન કરાતા નાગરિકોને ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. આ સાથે જ વાંકાનેર રેલવે સ્ટેશન ખાતે જતા મુસાફરોને પણ રેલવે ફાટક બંધ રહેવાથી ટ્રેન ચૂકી જવાની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે જવાબદાર તંત્ર દ્વારા આ તાત્કાલિક આ સમસ્યાનું નિવારણ લાવવામાં આવે તેવી બહુમત નાગરિકોમાં માંગ ઉઠી છે.
શું કહેશો એના ફાટક વિશે? આમ આટલી બધી બંધ ન રહેવી જોઈએ કે શું કહેશો તમે?
બંધ તો નો જ રહેવી જોઈએ સાહેબ.
હજી હમણાં ખુલીને પાછી બંધ થઈ જાય હજી.
હા, એ બંધ થઈ ગયું.
હા, એમ એટલે સતત.
એટલે આપણે કામ ધંધા શું, કારખાને શું જવાબ દેવાના?
હા.
થઈ ગયું હોય તો.
5 મિનિટ નથી થઈ ગઈ ખુલી એને.
હા.
બંધ થઈ ગઈ 5 મિનિટમાં.
થઈ.
હોસ્પિટલ જવું હોય તો આમાં કઈ રીતે જઈ શકે?
સાચી વાત છે. વાહ ભાઈ વાહ, બહુ સાચી, બહુ સાચી વાત છે. આ ખુલ્લી રહેવી જોઈએ કે નહીં? ખુલ્લી રહેવી જોઈએ ને?
સાહેબ, બહુ હેરાન થાય
5 મિનિટે બંધ થઈ ગઈ.
હે.
10 મિનિટ થાય, એક 15 મિનિટ થાય કલાક.
હજી 5 મિનિટ ઘરના ખુલી ના, હજી અહીંથી ગયો ને પાછો આવ્યો તો પાછી બંધ થઈ ગઈ.
જો, 10 મિનિટ. હા, જો.